સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો આજે અક્ષય તૃતીયાનો પવિત્ર દિવસ છે, શુભ અવસર છે અને તેના જ પ્રસંગે ખાસ વાત કરીએ તો જગન્નાથ મંદિર Amdavad ખાતે ભગવાનની ચંદન યાત્રા કે જે યોજાઈ હતી. ભગવાનના રથનું આ ક્ષણે પૂજન કરવામાં આવ્યું હતું. તો નવનિર્માણ પામેલા રથોનું વિધિવત રીતે જે પૂજન કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની આ ક્ષણે વિધિવત રીતે પૂજા કરવામાં આવી હતી. જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી અને ટ્રસ્ટી મહેન્દ્ર ઝાએ આ પ્રસંગે જે ખાસ રથ છે, નવનિર્માણ પામેલા જે રથ છે તેની પૂજા કરી હતી. તો 7 જુલાઈના રોજ ધામધૂમથી Amdavadમાં જે રથયાત્રા નીકળવાની છે તેની પહેલાં અક્ષય તૃતીયાના પવિત્ર દિવસ પર, શુભ દિવસ પર જગન્નાથ મંદિરમાં જે ચંદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. તો ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને ભાઈ બલભદ્રના રથની આજના શુભ દિવસે પૂજા કરવામાં આવી હતી. ત્રણેયના રથની પૂજા કરવામાં આવી હતી અને 7મી જુલાઈ આ વર્ષે વાત કરીએ તો રથયાત્રાનો જે શુભ દિવસ છે, રથયાત્રા Amdavadમાં 7મી જુલાઈના રોજ ધામધૂમથી રથયાત્રા નીકળવાની છે. તેની પહેલાં આજે અક્ષય તૃતીયાનો શુભ દિવસ છે અને ત્યારે ખાસ જે ચંદન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ ચંદન યાત્રામાં જે ભગવાનના જે રથ છે, જે ત્રણેય રથ કે જે નગરચર્યાએ નીકળતા હોય છે, Amdavadની નગરચર્યાએ નીકળતા હોય છે અને તે ત્રણેય રથ કે જે ગયા વર્ષે નવનિર્માણ કરવામાં આવ્યા હતા અને તે ત્રણેય નવનિર્માણ પામેલા રથનું પૂજન કરવામાં આવ્યું હતું. તો આ ક્ષણે મહંત દિલીપદાસજી મહારાજ અને તેમની સાથે ટ્રસ્ટી મહેન્દ્ર ઝા કે જે ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા આ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. તો ત્રણેય રથને ખાસ શણગારવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમની જે પૂજા કરવામાં આવી હતી. તો આ ત્રણેય નવનિર્માણ પામેલા જે રથ છે, જે નવા જે ગયા વર્ષે આપણે વાત કરીએ 2023ની રથયાત્રા પહેલાં આ ત્રણેય રથ કે જે નવનિર્માણ કરવામાં આવ્યા હતા, નવા જે રથ બનાવવામાં આવ્યા હતા ભગવાનના, અને તે ત્રણેય રથનું આજે પૂજન કરવામાં આવ્યું છે. અક્ષય તૃતીયાનો જે ખાસ દિવસ છે, અક્ષય તૃતીયાનો જે શુભ અવસર છે અને તેના જ દિવસે ભગવાનના ત્રણેય રથને ખાસ શણગારવામાં આવ્યા હતા. ફૂલોથી ત્રણેય રથને સજાવવામાં આવ્યા હતા અને મહંત દિલીપદાસજી તથા ટ્રસ્ટી મહેન્દ્ર ઝા દ્વારા તેની પૂજા અર્ચના કરવામાં આવી હતી. તો આજથી હવે વાત કરીએ તો લગભગ 2 મહિના બાદ જે પ્રકારે વાત કરીએ તો રથયાત્રા છે, 7મી જુલાઈના રોજ રથયાત્રા કે જે Amdavadમાં નીકળવાની છે. ત્રણેય રથ કે જે Amdavadની નગરચર્યાએ નીકળે છે અને નગરજનોને તે દર્શન આપે છે. ભગવાન સામે ચાલીને નગરચર્યાએ નીકળતા હોય છે અને ભગવાન જે લોકોને દર્શન આપતા હોય છે અને આ રથયાત્રાનો અવસર જે Amdavadમાં એવો અવસર છે કે જે એકતાનું પણ એક પ્રતીક જોવા મળતું હોય છે. જે પ્રકારે Amdavadની જે તમામ જે કોમી એકતા કે જે આમાં પ્રદર્શિત થતી હોય છે, ત્યારે આજ રથયાત્રા પહેલાં ભગવાનના ત્રણેય રથ કે જેની પૂજા અર્ચના આજે અક્ષય તૃતીયાના દિવસે ખાસ કરવામાં આવી હતી. તો શુભ કામ કે જે ખાસ થતા હોય છે આજના આ ખાસ દિવસે અને તેના જ થકી આજે ખાસ પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. તો આજ જે માહિતી સાથે જગન્નાથ મંદિરમાં જે પૂજન અર્ચન જે કરવામાં આવ્યું છે ત્રણેય રથનું, અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ અમારી સાથે ત્યાંથી જોડાયા છે. જે બ્રિજેશ, અક્ષય તૃતીયાનો આજે શુભ દિવસ અને આ શુભ દિવસે ત્રણેય રથની પૂજા અર્ચના કરવામાં આવી છે. આજથી 2 મહિના હવે બાકી છે રથયાત્રાને, તેની પહેલા પૂજન અર્ચન, કોણ કોણ ઉપસ્થિત છે અને કઈ રીતની અત્યારની ખાસ પૂજન વિધિ?
પ્રમાણે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળનાર છે ત્યારે આજે અખાત્રીજ એટલે કે અખાત્રીજના દિવસથી તમામ જે પૂજા જે છે તે ચાલુ થતી હોય છે. અખાત્રીજના દિવસથી જે રથ હોય છે રથનું પૂજન કરવામાં આવતું હોય છે. ભગવાન જે રથમાં નગરચર્યાએ નીકળતા હોય છે તે નગરચર્યાએ નીકળનાર તમામ રથનું જે છે પૂજન થતું હોય છે. મેયર અત્યારે ઉપસ્થિત રહ્યા છે, સાથે જ તે રથનું પૂજન કરી રહ્યા છે. વાત કરવામાં આવે કે ભગવાન જગન્નાથજી, બળભદ્રજી તેમજ સુભદ્રાજી જે રથમાં નગરચર્યાએ નીકળતા હોય છે, નગર દર્શન કરવા માટે નીકળતા હોય છે, ત્યારે વાત કરીએ તો અત્યારે રથનું જે છે તે પૂજન કરવામાં આવી રહ્યું છે. કહી શકાય કે જે પ્રમાણે જગન્નાથજીની રથયાત્રા નીકળતી અખાત્રીજીના દિવસથી તમામ રથનું સમારકામ પણ કરવામાં આવતું હોય છે અને અત્યારે રથની પૂજા કરીને જે તૈયારી જે છે તે કરવામાં આવતી હોય છે. એટલે કે આજના દિવસને ચંદન યાત્રા કહેવામાં આવતું હોય છે. ભગવાનના રથની પૂજા કરીને જે કહી શકાય કે રથયાત્રાના દિવસે જે પ્રમાણે પૂજા કરવામાં આવતી હોય છે તો તે પ્રમાણે અત્યારે રથની પૂજા છે તે કરવામાં આવી રહી છે. ત્રણે ત્રણ જે રથ છે તેની પૂજા કરવામાં આવી રહી છે. બળભદ્રજી, સુભદ્રાજી તેમજ જગન્નાથજીના જે રથ છે તેની અત્યારે પૂજા કરવામાં આવી રહી છે. ત્યારબાદ હવે સમારકામ કરવામાં આવશે. હવે જે વિધિવત રીતે વિધિ જે છે તે અત્યારે કરવામાં આવી રહી છે. અને સાથે જ વાત કરવામાં આવે કે લોકો જ્યારે રથયાત્રાના દિવસે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળતા હોય છે અને લોકો દર્શન કરવા માટે ઉમટતા હોય છે, ત્યારે આજે અખાત્રીજના દિવસથી રથયાત્રાની જે શરૂઆત જે કહી શકાય કે વિવિધ જે વિધિની શરૂઆત છે તે આજથી પ્રારંભ થઈ છે. અને અખાત્રીજના દિવસથી ચંદન યાત્રા એટલે કે ચંદન રથની પૂજા કરીને આગળ જે કહી શકાય કે રથયાત્રા માટે અત્યારે ચંદન પૂજા માટે મેયર તેમજ અધિકારી જે છે તે પણ હાજર રહ્યા છે. જી.
એ ચોક્કસથી મેયર ઉપસ્થિત છે, અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત છે. મહંત દિલીપદાસજી દ્વારા જે પૂજન વિધિ કરવામાં આવી રહી છે, મહંત ત્યાં ઉપસ્થિત હોય, તેમની સાથે કોઈ વાતચીત કરી છે? આજના શુભ પ્રસંગે તેમણે શું કહ્યું છે?
જી, વિધિવત રીતે જ્યારે આજે પૂજા અર્ચના કરવામાં આવતી હોય છે ત્યારે આપ જે પ્રમાણે જોઈ શકો છો તે પ્રમાણે વિવિધ મંત્રોચ્ચાર સાથે જે રથની પૂજા જે છે તે કરવામાં આવી રહી છે. ગત વર્ષે રથ જે છે તે ભગવાનના ત્રણેય જે રથ છે, બળભદ્રજી, સુભદ્રાજી તેમજ જગન્નાથજીના જે રથ જે છે તે રથ ને નવા બનાવવામાં આવ્યા હતા અને આ વર્ષે ફરી જે કહી શકાય કે તેનું પૂજન કરવામાં આવી રહ્યું છે. રથ જે છે તે અત્યારે તેનું પૂજન કરવામાં આવી રહ્યું છે. તો કહી શકાય કે જગન્નાથ મંદિરના જે ટ્રસ્ટી છે તેમજ દિલીપદાસજી મહારાજ અત્યારે રથની પૂજા અર્ચના બી કરી રહ્યા છે અને સાથે જ મેયર સહિત પદાધિકારીઓ છે, ચૈતન્ય શંભુ મહારાજ છે તે પણ અત્યારે પૂજામાં હાજર રહ્યા છે અને અત્યારે રથનું પૂજન કરી રહ્યા છે. તો જે પ્રમાણે રથનું જે પૂજન છે અને કંકુ પૂજનથી અત્યારે રથની પૂજા કરવામાં આવી છે અને સાથે જ અત્યારે જે કહી શકાય કે રથની આરતી પણ કરવામાં આવશે. તો અત્યારે રથયાત્રાની અને અખાત્રીજના દિવસથી રથયાત્રાની જે તૈયારી છે તે અત્યારે કરવામાં આવી રહી છે અને રથની જે પૂજા જે છે તે પૂજા પણ કરવામાં આવી રહી છે. તો સાથે જ વાત કરવામાં આવે તો રથયાત્રા અને ખાસ કરીને ચંદન યાત્રાના દિવસે આજે રથની જે છે તે પૂજા થઈ રહી છે. પૂજા અર્ચના બાદ અત્યારે આરતી કરવામાં આવશે અને સાથે જ વાત કરવામાં આવે તો જે પ્રમાણે રથયાત્રામાં જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળતા હોય છે ત્યારે તેના જે રથમાં બેસીને નગરચર્યાએ નીકળતા હોય છે તે રથની અત્યારે પૂજા કરવામાં આવી રહી છે. અખાત્રીજના દિવસે વિધિવત રીતે તેની પૂજા કરવામાં આવતી હોય છે. અત્યારે જે નાળિયેર વધેરીને જે કહી શકાય કે રથની જે તમામ રથની પૂજા કરવામાં આવતી હોય છે. તો કહી શકાય રથયાત્રા આવનારા દિવસોમાં છે ત્યારે પૂજા કરવા માટે અત્યારે મહંત સહિત ટ્રસ્ટી પણ અહીંયા હાજર રહ્યા છે અને સાથે જ અત્યારે તેઓ રથની પૂજા કરી રહ્યા છે. તો અત્યારે પણ તેઓ મહંત સહિત દિલીપદાસજી મહારાજ અત્યારે પૂજા કરી રહ્યા છે અને સાથે જ પૂજા અર્ચના અત્યારે કરી રહ્યા છે અને અખાત્રીજના દિવસથી અત્યારે રથયાત્રાની રથની જે પૂજા છે તે કરી રહ્યા છે. જી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ બ્રિજેશ. તો ચોક્કસથી જે પ્રકારે હાલ પૂજા અર્ચન કે જે કરવામાં આવી રહ્યું છે, મહંત દિલીપદાસજી મહારાજ, તેમની સાથે ટ્રસ્ટી મહેન્દ્ર ઝા અને સાથે જ મેયર સહિતના અધિકારીઓ કે જે ઉપસ્થિત છે અને અત્યારે રથના જે પૂજન અર્ચનની વિધિ કે જે કરવામાં આવી રહી છે અને વિધિવત રીતે જે પ્રકારે રથયાત્રાની જે તમામ વિધિ હોય છે તેની વિધિની પણ શરૂઆત કે જે થઈ ગઈ છે. આગળ વાત કરીએ તો જે પ્રકારે કેદારનાથ ધામના કપાટ આજથી ખુલ્યા છે. ખાસ કરીને વાત